અરવલ્લીના મુખીના મુવાડા ગામમાં જૂથ અથડામણ જોવા મળી છે. ઇન્દ્રાણી ગામની સીમમાં સર્વે નંબર 482માં દબાણ બાબતે ઘર્ષણ જોવા મળ્યું હતું. દબાણકર્તાએ જમીન માલિકની અરજીઓ કેમ કરો છો તેમ કહીને માર માર્યો હતો. દબાણકર્તા સહિત 7 જેટલા લોકોએ લાકડીઓ સાથે બબાલ કરી હતી. ઘર્ષણમાં 3 જેટલા લોકોને ઈજા પહોંચી છે, તો પોલીસે આરોપીઓ સામે ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. અરવલ્લીના મુખીના મુવાડા ગામમાં જૂથ અથડામણ જોવા મળી હતી. ઇન્દ્રાણી ગામની સીમમાં સર્વે નંબર 482માં કરાયેલા દબાણ બાબતે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. 3 જેટલા લોકોને ઇજાઓ પહોંચી છે, જેમાં પોલીસે આ અંગે વધુ તપાસ પણ હાથ ધરી છે અને જમીનની બાબતમાં જૂથ અથડામણ થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. દબાણકર્તાએ અરજીકર્તાને માર પણ માર્યો હતો. સંવાદદાતા તસ્લીમ અમારી સાથે જોડાયા છે. અરવલ્લીના મુખીના મુવાડા ગામમાં જૂથ અથડામણની ઘટના, 3 જેટલા લોકોને ઈજાઓ પણ પહોંચી, શું વધુ અપડેટ?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લાના બાયડના મુખીના મુવાડા ગામે જમીન બાબતે ધીંગાણું સર્જાયું હતું. સામા સામે મારામારી થઈ હતી, છૂટા હાથોની મારામારી હતી, લાકડી દ્વારા મારામારી થઈ હતી. એક જમીન ઉપર બીજા પાર્ટીએ કબજો કરી લીધા. સમગ્ર મામલો આ બીચક્યો હતો. આખરે પોલીસે દરમિયાનગીરી કરતા કેટલાક જે લોકો તોફાની હતા એમની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
જી આભાર તસ્લીમ, માહિતી આપવા બદલ.